પાલીતાણા હોમગાર્ડ યુનિટીના સત્યોતેરમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. સમગ્ર સૌરાષ્ટ્રમાં પાલીતાણા હોમગાર્ડ યુનિટીની સ્થાપના તારીખ એકવીસ જુલાઈ ઓગણીસો ઓગણપચાસમાં કરવામાં આવી હતી, ત્યારે પાલીતાણા હોમગાર્ડ યુનિટીના સત્યોતેરમાં પ્રવેશ કરતું હોય માટે તેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુનિટીમાં અત્યાર સુધીમાં અગિયાર ઓફિસર કમાન્ડિંગ દળમાં સેવા આપી છે. હાલ આ સાઠથી વધુ સભ્યો સેવા આપી રહ્યા છે. આ ઉજવણી પ્રસંગે જિલ્લા home guard commanding Shambhusinh Sarvaiya, P R O Nitinbhai Gohil, staff officer L C Kordiya અને પાલીતાણા યુનિટના ઓફિસર કમાન્ડિંગ રઘુવીરસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો.
છ થી આઠ કલાક, ઓછામાં ઓછી છ કલાક અને વધુમાં વધુ આઠ કલાક.
પોતાની પ્રવૃત્તિઓમાં હોય, પણ એને એકવીસમી જુલાઈનો પ્રસંગ તો ખાસ યાદ રહે છે. છવ્વીસમી જાન્યુઆરી.
સાહેબની હાજરી એ જ આપણી માટે ઘણો બધો સહકાર છે, કારણ કે સાહેબ એનો ઘણો બધો સમય એ જેસર હતા.
માહિતી પૂરી પાડી કે ઓગણીસો ને ઓગણપચાસમાં અહીંયા પાલીતાણા યુનિટની સ્થાપના દિવસ અને
એમને આપણે ઇનામ વિતરણ પણ દર વર્ષે કરતા હતા, ભોજન સમારંભ પણ કરતા હતા અને ખૂબ આનંદથી આ આપણે કાર્યક્રમ ઉજવતા હતા. અને હવે જ્યારે office
Raghuvirsinh Gohil, officer commanding home guard unit Palitana. આજ રોજ પાલીતાણા યુનિટને છોતેર વર્ષ પૂર્ણ થઈ અને સત્યોતેર વર્ષમાં પ્રવેશ થયેલ, જે બાબ જે બાબતે અમોએ પાલીતાણા યુનિટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ માનનીય શ્રી જિલ્લા કમાન્ડન્ટ સાહેબ હસ્તક રાખેલ. જે સમયે સૌરાષ્ટ્ર રાજ્ય હતું તે સમયે પાલીતાણા યુનિટની ગુજરાતમાં પ્રથમ સ્થાપના થયેલ. અત્યારે અને પહેલાં પાલીતાણા યુનિટના હોમગાર્ડ કમાન્ડર ભાઈલાલભાઈ બાવીસી હોય, ત્યાર પછી ઉતરો ક્રમશર અગિયારમાં ઓફિસર કમાન્ડિંગ તરીકે મેં ચાર્જ સંભાળેલ. હાલ પાલીતાણામાં બાસઠથી વધારે જવાનો માનદ સેવા આપી રહ્યા છે. જે બાબતે હું દરેક હોમગાર્ડ સભ્યો તથા અધિકારીઓને શુભેચ્છા પાઠવું છું.
નામ પરિચય.
હું એસપી સરવૈયા, જિલ્લા કમાન્ડન્ટ, ભાવનગર. આજ રોજ પાલીતાણા યુનિટનો એકવીસ સાતના રોજ સ્થાપના દિવસ હોય, ભાવનગર જિલ્લાનું પહેલાં પહેલું યુનિટની સ્થાપના એકવીસ સાત ઓગણીસો ને ઓગણપચાસમાં સ્થાપના થયેલી. આ દિન નિમિત્તે હું પાલીતાણા યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું.